મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં વિશ્વાસ પેનલે ઐતિહાસિક જીત હાંસલ કરીને બેંકના નિયામક મંડળમાં પોતાનું વર્ચસ્વ સ્થાપિત કર્યું છે. આઠ ડિરેક્ટર પદો માટે યોજાયેલી આ ચૂંટણીમાં વિશ્વાસ પેનલે મોટા ભાગની બેઠકો જીતી, જ્યારે વિમલ ગ્રુપની વિકાસ પેનલ અને ભાવેશ પટેલની પ્રજાનો અવાજ એ પેનલ સામે કાંટાની ટક્કર આપવામાં નિષ્ફળ રહી. ત્યારે મતદારોએ વિશ્વાસ પેનલ પર ભરોસો દર્શાવી બેંકના ભાવિ માટે નવી દિશા ખોલી છે. ચૂંટણી પ્રક્રિયા 57 બ્રાન્ચમાં 150 બૂથ પર બેલેટ પેપર દ્વારા યોજાઈ, જેમાં છ જનરલ બેઠકો, એક એસસી એસટી બેઠક અને એક મહિલા બેઠક સહિત કુલ આઠ બેઠકો માટે 26 ઉમેદવારો મેદાનમાં હતા. ત્યારે 12,000થી વધુ મતોની લીડ સાથે વિશ્વાસ પેનલે ભવ્ય જીત નોંધાવી છે. જીતની ઉજવણીમાં વિશ્વાસ પેનલના ડિરેક્ટરોએ શોભાયાત્રા કાઢી, જે મહેસાણા અર્બન બેંક સુધી પહોંચી. બેંકના દરવાજે શીશ નમાવી પેનલે સભાસદોનો આભાર વ્યક્ત કર્યો. તો વિશ્વાસ પેનલના નેતા ડીએમ પટેલે જણાવ્યું કે અમે સભાસદોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે તેમણે અમારા પર વિશ્વાસ મૂક્યો. અમારી પ્રાથમિકતા બેંકનું નાણાકીય સ્વાસ્થ્ય સુધારવું, એનપીએ ઘટાડવું અને સભાસદોને ઉત્તમ સેવાઓ પૂરી પાડવી છે.
આજે ગઈકાલે પણ વાત થઈ હતી કે જે લોકોનો જે ઉત્સાહ હતો અને એ ઉત્સાહનું પરિણામ આજે અમને મળી ગયું છે અને આજે અત્યારે અમે 10,000થી ઉપરની લીડમાં જીતી રહ્યા છીએ. હજુ છેલ્લું 10,000નું રાઉન્ડ બાકી છે, પણ અમને વિશ્વાસ છે કે અમે 11,000થી ઉપરથી પણ લીડથી આ વિજેતા થવાના છીએ.
આ જે વિજય પ્રાપ્ત કરી રહ્યા છો એનું મુખ્ય કારણ તમે શું માનો છો?
મુખ્ય કારણ લોકોએ અમે જે વાત કરી હતી કે આ બેંકની અંદર જે રીતિઓ થઈ છે અને એનું પરિણામ છે કે લોકોએ અતિ ઉત્સાહથી અમને મત આપ્યા છે. હવે અમારી પણ જવાબદારી વધી જાય છે. આટલા બધા મત આવ્યા એટલે અમારે પણ ભવિષ્યના બેંકના સુવ્યવસ્થિત વહીવટ માટે ચોક્કસ અમારે કાર્યવાહી કરવી પડશે.
આ ચૂંટણી જીત્યા બાદ આપનું પહેલું કામ શું હશે?
અમારું પહેલું કામ બેંકને વહેલામાં વહેલું સફળતા મળે અને વધુમાં વધુ બેંકને રિકવરી થાય અને બેંકની સદ્ધરતામાં વધારો થાય અને લોકોનો વિશ્વાસ અમારામાં આવે એવો અમે પારદર્શક વહીવટ કરીશું.
હું ભૂતપૂર્વ ડાયરેક્ટર તરીકે અર્બન બેંકમાં જે કામ દસેક વર્ષ સુધી કામ કર્યું અને આ વખતની જે ચૂંટણી હતી એ બેંકના અસ્તિત્વનો પ્રશ્ન હતો, કારણ કે આજે બેંકને જો ટકાવી હોય તો સારે પારદર્શક વહીવટ આપી શકે એવા પેનલ અને એવા વહીવટકારો આજે આવી શકે એ ચૂંટણીનું મુખ્ય લક્ષ્ય હતું. અને એટલા માટે જ આ ચૂંટણીની અંદર સવિશેષ અમારો જે મુખ્ય ફાળો અત્યારે જે છે એ આજની વિશ્વાસ પેનલ જંગી બહુમતીથી ચૂંટી રહી છે, લોકોના વિશ્વાસના લીધે જ જીતી રહી છે.
રિઝલ્ટ જોતા એવું
મુકેશભાઈએ પણ આમાં પહેલા ફોર્મ ભર્યું હતું, જ્યારે ફોર્મ ભરવાની ચાલતી હતી પ્રક્રિયા, તો આ બાબતે આપ શું કહેશો?
મુકેશભાઈ પોતે એક નોર્મલ સભાસદ તરીકે ચૂંટણીની અંદર ફોર્મ ભરી શકે એ એક નોર્મલ વસ્તુ છે, પણ એમનું કોઈ ચૂંટણીમાં લડવું એવો કોઈ ઈરાદો હતો નહીં.
બધાએ બહુ સપોર્ટ કર્યો છે આપણને ચૂંટણી માટે, બેંક જીતાડવા માટે. બધાનો ખૂબ ખૂબ આભાર.
એક તમે મહિલા તરીકે આમાં અર્બન બેંકમાં ડિરેક્ટર બન્યા છે, ગુજરાતની બીજા નંબરની બેંક છે, તો અત્યારે તમે શું મહેસૂસ કરી રહ્યા છો?
બસ, બેંકમાં બધું સારું થાય જ.
તેમના પરિવારના અને એમના સદસ્યોનો કેટલો સહકાર રહ્યો?
અને બધા ઘણો સપોર્ટ રહ્યો.
આની પહેલા કોઈ ચૂંટણી લડેલા છો બેન?
ના.
તો અત્યારે કેવી ખુશી થઈ રહી છે કે આપ વિજેતા થયેલા છો?
બહુ સરસ.
ડોક્ટર જાગૃતિ પટેલ.
બેન, બેંકમાં ડિરેક્ટર તરીકે હાલ તમે ફરજ બજાવી રહ્યા છો અને આજે અર્બન બેંકના 8 ડિરેક્ટરો માટેની ચૂંટણી યોજાઈ, પેટા ચૂંટણી, તો એમાં જે આપની પેનલ વિજય થઈ એ બાબતે આપ શું કહેશો?
જી, બસ અમારી પેનલ વિજયી થવામાં એક થોડીક તૈયારી છે, પરંતુ અમારો ઘોડો વિનમાં છે. અને જાગૃત સભાસદ જે 58 બ્રાન્ચ છે, સમગ્ર ગુજરાત, બોમ્બે સુધીની જે આજે અર્બન બેંકની બ્રાન્ચીસ છે, એના દરેક જાગૃત સભાસદોએ ખૂબ જ વિશ્વાસ મૂક્યો છે વિશ્વાસ પેનલની અંદર. અને અત્યારે હાલ અમે જે વિશ્વાસ પેનલના ડિરેક્ટર તરીકે કાર્યરત છીએ અને અમારી સાથે અમારા બીજા 8 મેમ્બર્સ જોડાશે, એટલે ચોક્કસ અમે આ બેંકે જે પ્રકારે ઉત્તર ગુજરાતમાં અગાઉ વચ્ચે 4-5 વર્ષ જે તકલીફ હતી, એ પહેલાં અગાઉ જે આ બેંકે ખૂબ સરસ કામ સતત થતું આવ્યું છે, એનાથી પણ વિશેષ બેંકને અદ્યતન ટેકનોલોજીથી અમે અહીંયા બનાવીશું. ઘર બેઠા અમારા સિનિયર સિટીઝનને લાભ મળે એવો અમે અહીંથી પ્રયત્ન કરીશું. આ ઉપરાંત અમે શિક્ષણ લોનની શરૂઆત કરીશું અને આ બેંક એ ગરીબોની છે. ગરીબો એટલે કે જે ખેડૂતો છે, ખેડૂતોના પરસેવાનો પૈસો છે, થાપણદારો છે, આ સૌને ન્યાય મળે, ખૂબ સારું ડિવિડન્ડ સાથે આ બેંકનો ખૂબ વિકાસ થાય. ગુજરાતની મલ્ટી શેડ્યુલ બેંકમાં અત્યારે હાલ એનો જે ક્રમ છે એનાથી પણ ઉપરનો ક્રમ લઈ જવા માટે અમે ખૂબ મહેનત કરીશું અને આપ સૌના માધ્યમથી દરેક જાગૃત સભાસદનો અમે વિશ્વાસ પેનલ વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
બેન, એક મહિલા તરીકે તમે મહિલાઓ માટે બેંક તરફથી શું યોગદાન રહેશે?
ચોક્કસ, આપે બહુ સારો પ્રશ્ન કર્યો. મહિલાઓ તરફથી મહિલાઓ માટે જે એમએસએમઈ જે કહેવાય ને કે લઘુ ઉદ્યોગો છે, એના માટે અમે એને ખૂબ ઓછા વ્યાજની એક લોન એને પ્રાપ્ત થાય, નાના નાના ઉદ્યોગો થાય અને અમારી એક એક મહિલા ઉત્તર ગુજરાત નહીં પણ સમગ્ર ગુજરાત જ્યાં જ્યાં અમારી બ્રાન્ચ છે ત્યાં અમારી દરેક મહિલા આ બેંકનો લાભ લે અને એ પોતે સ્વનિર્ભર બને, આત્મનિર્ભર બને. અને અમારો ઉદ્દેશ્ય છે અમારું ગુજરાત મજબૂત બને, અમારો દેશ મજબૂત બને. આ ઉદ્દેશ સાથે અમે ચાલીએ છીએ.
બેન, ચૂંટણીનું રિઝલ્ટ જોતા શું લાગી રહ્યું છે કે ખરેખર પરિવર્તન જરૂરી હતું?
ચોક્કસ 100% પરિવર્તન જરૂરી હતું. પેટા ચૂંટણી થઈ એ પહેલા આપ સૌ જાણો છો કે ડીએમ પટેલ સાહેબની પેનલમાંથી અહીંયા અમે પ્રયત્ન કર્યો હતો કે ભાઈ, બંને પક્ષે સમાધાન થાય, પરંતુ ઈશ્વરને કાંઈક સારું જ મંજૂર હશે કે આજે ચૂંટણી થઈ અને આઠે આઠ ઉમેદવાર એ ડીએમ પટેલ સાહેબની પેનલના વિજયી થવા માટે જઈ રહ્યા છે. અને ખૂબ અત્યારે હાલ લગભગ બીજો રાઉન્ડ પૂરો થયો, ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે લગભગ 10થી 11 હજારની લીડ સાથે અમે આગળ ચાલી રહ્યા છીએ. એટલે નિશ્ચિત અમારી જીત છે અને અમે સૌ સાથે મળીને ખૂબ સારો બેંકનો વિકાસ થાય એવો પ્રયત્ન કરશું. ધન્યવાદ, આભાર.
સૌથી પહેલું તો હું નસીબદાર છું કે મને આવા માતા પિતા મળ્યા છે, પણ હું એ સાથે સાથે એ પણ કહીશ કે આ જે હું બેંકની ચૂંટણી લડ્યો છું એ મારી પોતાની લાયકાત ઉપર લડ્યો છું અને જે લોકોએ બધા અમને સાથ સહકાર અને અમારામાં જે વિશ્વાસ પ્રગટ કર્યો છે એનું આ સીધું સુખદ પરિણામ છે.
આનંદભાઈ, જીત્યા બાદ તમારો મેઇન લક્ષ્ય શું હશે કે તમે બેંકને કેવી રીતે પ્રોગ્રેસ કરાવશો?
અમારે જે બેંકની અંદર જે કંઈ વહીવટમાં ખામીઓ હશે એને શોધી શોધીને એને અમારે દૂર કરવાની છે અને બેંકને ફરીથી પ્રગતિના માર્ગે લઈ જઈ અને જે આપણું સ્થાન હતું એ અથવા એનાથી પણ આગળ લઈ જવાની અમારી ખાતરી રહેશે અને અમે એ દિશામાં ખૂબ કામ કરતા રહીશું.
જીત પાછળનું મુખ્ય કારણ શું હશે?
લોકોનો સાથ સહકાર એક છે, બીજું લોકોને ધ્યાનમાં આવ્યું છે કે કાંઈક જો બેંકમાં કાંઈ છે તો જ આ વાત થાય છે. આરબીઆઈના ડિરેક્ટર નિમાવા એ પણ એક દેખીતી નિશાની હતી અને એના કારણે લોકોએ અમારામાં ભરોસો બતાવ્યો છે. અમારી પેનલ એક સક્ષમ ઉમેદવારોની પેનલ હતી અને એટલા માટે લોકોનો સાથ સહકાર અમને મળી રહ્યો.
બેંકના સભાસદોએ વિશ્વાસ કેળવ્યો છે તમારી પર, શું કહેશો તેના વિશે?
અને બેંકના સભાસદોનો ખૂબ ખૂબ અમારી પર વિશ્વાસ એમણે મૂક્યો છે અને અમે એમને ખાતરી આપીએ છીએ કે અમે એ વિશ્વાસને ચરિતાર્થ કરીશું.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.